નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટ નવસારી દ્વારા ફરી એકવાર માનવતા મહેકાવવાનું કામ કરવામાં આવ્યું છે. કોઈને લાચાર બનવા દેવા કરતાં પોતાના પગ પર ઊભા રહી સશક્ત બને એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં રહેતા બચુભાઈ જેઓ આંખે જોઈ શકતા નથી, તેઓ અચિંતા સંયોગે હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટ નવસારીના સંપર્કમાં આવ્યા હતા. બચુભાઈ સંગીતના ગુણી કલાકાર છે. હાલ ગ્રુપ દ્વારા એમની જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. તેમજ બચુભાઈએ ગ્રુપ પાસે સંગીતના વર્ગ શરૂ કરવાની ઈચ્છા જાહેર કરી હતી. હ્યુમેનિટી ગ્રુપ દ્વારા દાતાઓના સહયોગથી એમને સંગીતના જરૂરી સાધનોની પૂર્તિ કરી આપવામાં આવી હતી. આમ હ્યુમેનિટી ગ્રુપ દ્વારા બચુભાઈની આંખોના સપનાને સાકાર કરી સમાજમાં માનવતાનું વધુ એક ઉત્તમ ઉદાહરણ સ્થાપિત કર્યું હતું.
ધેજ ગામ નિવૃત્ત શિક્ષકના ઘરે તસ્કરોએ નિશાનો બનાવી એક પોઈન્ટ સુડતાલીસ લાખની ચોરી કરી ગયા. ખેરગામના દેજ ગામના નિવૃત્ત શિક્ષક ઉમરગામ ખાતે આવેલ પોતાના બીજા ઘરની સાફ સફાઈ કરવા ઘેર દેજ ગામનું ઘર બંધ કરી પત્ની સાથે ગયા હતા. તે દરમિયાન બંધ ઘરનો લાભ ઉઠાવી અજાણ્યા ઈસમો ઘરમાં પ્રવેશીને સોના દાગીના સહિત એક પોઈન્ટ સુડતાલીસ લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે તેમણે ખેરગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના પાલધરા વિધાનસભાની જવાબદારી સોંપતા છ માંથી પાંચ સીટ પર ભવ્ય વિજય. ઉનાઈ મહારાષ્ટ્ર વિધાનસભા વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલને સોંપવામાં આવેલી છ વિધાનસભામાંથી જવાબદારી પૈકી પાંચ વિધાનસભામાં ભવ્યથી ભવ્ય વિજય થયો હતો. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી તેમજ મહાયુતિનો બસો પચાસમાં જેટલી બેઠકોમાં ભવ્યતા ભવ્ય થયો છે. આ ચૂંટણીમાં રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા લોકસભામાં લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલને મહારાષ્ટ્ર પાલઘર લોકસભા બેઠક આવતી છ વિધાનસભામાંથી જવાબદારી સોંપવામાં આવી હતી, જે પૈકી પાંચ વિધાનસભા બેઠકમાં ભવ્ય વિજય પ્રાપ્ત થયો છે. સત્યસાઈ બાબાની નવ્વાણુંમી જન્મજયંતિ નિમિત્તે ઉનાઈ સત્યસાઈ સેવા સમિતિ દ્વારા કોટેજ હોસ્પિટલ વાંસદાના દર્દીઓને ફૂટ અને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા સત્યસાઈ બાબાની જન્મદિવસ નિમિત્તે ફૂટ અને બિસ્કિટનું વિતરણ ઉનાઈ તેમજ વાંસદા તાલુકાના સેવા ભક્ત દ્વારા વિતરણ કરવામાં આવેલ. સાથે ગ્રામ પંચાયતના બાળક મંદિર પણ નાના નાના બાળકોને બિસ્કીટ અને ફ્રૂટની વિતરણ કરવામાં આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ ઉજવણી નિમિત્તે સરકારી તાલુકા પુસ્તકાલય વાંસદા દ્વારા ચિત્રકામ સ્પર્ધા યોજાઈ. પુસ્તક વાંચન અને પુસ્તકાલય પ્રત્યે લોકોના જાગૃતતા વધે એ માટે વર્ષ ઓગણીસો ને અડસઠથી સમગ્ર દેશમાં તારીખ ચૌદથી વીસ નવેમ્બર દરમિયાન રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. જેથી ગુજરાત રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત રાજ્ય ગ્રંથાલય વિભાગ દ્વારા આ વર્ષ ગ્રંથાલય સપ્તાહ ઉજવણી રાજ્યના તમામ સરકારી ગ્રંથાલયમાં ગ્રંથાલય વિભાગ ગુજરાત રાજ્યના નિયામક ડોક્ટર પંકજપુરી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. હાઈવે ઓથોરિટીના ઉચ્ચ અધિકારીના ફટકાર બાદ રિપેરિંગ કામ શરૂ કરાયું. નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ચીખલીથી નવસારી સુધી હાઈવે ઉપર ખાડાઓ અને ખાબડ રોડને લીધે કેટલાય નાના મોટા અકસ્માતો થયા છે અને કેટલા નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે તો કેટલાક લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. ચોમાસું ગયું પછી પણ આ હાઈવેની પરિસ્થિતિ તેવીને તેવી જ રહી હતી, પરંતુ હાલમાં જ હાઈવે ઓથોરિટીના ગુજરાત સંભાળતા એક અધિકારીએ મુલાકાત લઈ બાર બાર ફટકારા લગાવતા રિપેરિંગનું કામ શરૂ થયું છે. નવસારીના કછોલ ગામ અતિરુદ્ર મહાયજ્ઞ ત્રીજા દિવસે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ. નવસારી જિલ્લાના કછોલી ગામ સ્થિત કૈલાશ ફાર્મ ખાતે શ્રીમતી કૈલાશબેન પ્રફુલભાઈ લાલવાણી ટ્રસ્ટ દ્વારા આયોજિત અતિરુદ્ર મહાયજ્ઞના ત્રીજા દિવસે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહી શિવલિંગ પર જળ અભિષેક કરી નવ ગ્રહમાંથી આહુતિ આપી હતી. આ પ્રસંગે ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ સહિત વિવિધ મહાનુભાવો મંત્રી સાથે વિશેષ હાજર રહ્યા હતા. અતિરુદ્ર મહાયજ્ઞમાં મંત્રી મુકેશભાઈ પટેલ તથા ઉપસ્થિત મહાનુભાવોએ યજ્ઞશાળાના હવનકુંડ પર બિરાજેલા દેશના વિવિધ રાજ્યમાંથી આવેલ પંડિતો અને બ્રાહ્મણોના આશીર્વાદ ગ્રહણ કર્યા હતા.
Navsari Vijalpor નગરપાલિકા મોડે મોડે જાગી, વીસથી વધુ આંતરિક રસ્તાઓનું ટેન્ડરિંગ કરાયું. નવસારી વિજલપોર નગરપાલિકા મોડે મોડે હવે જાગી હોય તેવું લાગી રહ્યું છે. ચોમાસાના સમયમાં તૂટેલા રસ્તાઓ પાલિકાને હવે દેખાયા હોય તેમ નવા રસ્તાઓ બનાવવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, એટલે હવે શિયાળામાં રસ્તાઓ સારા થાય તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. વાંસદા ખાતે ભારતીય જનતા પાર્ટી બૂથ સમિતિની બેઠક યોજાઈ. નવસારી જિલ્લાના ચૂંટણી અધિકારી, ખંભાત પૂર્વ ધારાસભ્ય અને કણવતીના પ્રભારી એવા સંજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો. વાંસદા તાલુકાના ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના બૂથ સમિતિ તથા મંડળની મીટિંગ સંજયભાઈ પટેલના અધ્યક્ષ સાથે યોજવામાં આવી હતી, જેમાં સંજયભાઈ પટેલે સૌ કાર્યકર્તાઓને અને પદાધિકારીઓને સચોટ માર્ગદર્શન આપી સરકારની વિકાસ ગાથાઓ છેલ્લામાં છેલ્લા જનમાણસો સુધી કેવી રીતે પહોંચાડવી તેની સચોટ ચિતાર અને માર્ગદર્શન આપ્યું હતું. રોટરી ક્લબ નવસારી દ્વારા સમુદાય શાળામાં આરો પ્લાન્ટનું દાન આપવામાં આવ્યું. તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નવસારી શહેરમાં સેવાકીય પ્રવૃત્તિ કરતી રોટરી ક્લબ સંસ્થા દ્વારા ખેતીવાડી કોલેજ પાસે આવેલ સમુદાય ફળિયા પ્રાથમિક શાળા સાઠ જરૂરિયાતમંદ બાળકોને પીવા માટે સ્વચ્છ પાણી મળી રહે તે આશ્રયથી એક પચાસ લીટર ક્ષમતા ધરાવતો આરો પ્લાન્ટ સુપ્રત કરવામાં આવ્યો. શાળાના બાળકો અને શિક્ષકોમાં ખૂબ જ આનંદ લાગણી જોવા મળી. ક્લબ મેમ્બર નીલમબહેન શાહ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો, તેમજ પાઇપલાઇન વગેરે કામ ક્લબ મેમ્બર જયશમતભાઈ ભારજા દ્વારા કરવામાં આવ્યું હતું.
Vansda ગ્રામ પંચાયત વડલી ખાતે વર્ષો જૂની ડામર રોડની માંગણીને પૂરી કરાઈ. વાંસદા ગ્રામ પંચાયત વડલી ખાતે ડામર રોડનું ગુજરાત આદિમ જાતિ મોરચા મહામંત્રી પિયુષભાઈ પટેલ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સરપંચ ગુલાબભાઈ, ડેપ્યુટી સરપંચ હેમાબેન દીપકભાઈ શર્મા, ગંગાબેન, ગ્રામ પંચાયત સભ્ય અજયભાઈ પટેલ, હસમુખભાઈ શર્મા, રામ રામભાઈ મોહિતે, ચિરાગભાઈ કોકડિયા, મેહુલભાઈ, બીનાબેન, નયનાબેન, સુનિલભાઈ, પરેશભાઈ હાજર રહ્યા હતા.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સિત્તોતેર ટકા જ્યારે સાંજે તેતાલીસ ટકા રહ્યો હતો. હવાની ગતિ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક ફરતે રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, nine eight two four three five seven double five seven.